નેત્રંગ તાલુકાના વાંકોલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના વાંકોલ ગામ ખાતે સરકારી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ પ્રસંગે શાળામાં પ્રવેશ કરનાર તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં Jhagadia વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા પણ હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવા માટે અભ્યાસ કેટલું જરૂરી છે અને કલમની શું તાકાત છે એ વિષય ઉપર વિદ્યાર્થીઓને સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હા, એટલે આજના યુગમાં મોબાઈલ પણ જરૂરી છે, એટલો જ જરૂરી છે, ભણવામાં પણ છે. પણ બીજી જે આની અંદર જે બીજી જે સિસ્ટમ ખરાબ સિસ્ટમ છે, એ ખરાબ સિસ્ટમની અંદર આપણું બાળક નહીં આવે અને બધા જ આની અંદર નાના મોટા બધા જ આવી જાય છે. એટલે એના અંદર જેટલું લેવાનું છે એટલું જ લેવાનું છે, બાકીનું બધું જે છે શિક્ષણ છે. અને શાળા શાળા એટલે મંદિર, મંદિર અને શાળાની શાળા કરતા બી મંદિર કરતા બી એનો દરજ્જો જોવા જાય તો શાળાનો દરજ્જો ખૂબ મોટો છે. એની અંદર આપણું બાળક જે છે, બાળકનું આપણું સિંચન તૈયાર થાય છે, એનું ભાવિ તૈયાર થાય છે. તો આ વાંકોલ ગામ, ઉમરખાડા ગામની અંદર આજે બધા બાળકો શાળા પ્રવેશોત્સવમાં આવ્યા, વાલીઓ પણ આવ્યા. પણ મારે વાલીઓને ખાસ કહેવું છે કે તમારું બાળકની અંદર માત્ર ખાલી સ્કૂલની અંદર મોકલવાથી તમારું બાળક શિક્ષિત થતો નથી. એટલે દરેક વાલી મિત્રોને મારે કહેવું છે કે તમારે ફરજિયાત કહેવું છે કે આની અંદર શિક્ષણ એક એવી વસ્તુ છે, શિક્ષણ એવી વસ્તુ છે, શિક્ષણની અંદર શિક્ષણની અંદર દરેક વ્યવસ્થા આવેલી છે, મૂળ વ્યવસ્થા. જે લોકો એવું કહે છે કે ભાઈ શિક્ષણ એટલે શું? શિક્ષણની અંદર તમારી પાસે શિક્ષણની સત્તા, શિક્ષણની અંદર તમારી પાસે એજ્યુકેશન હોય, તમે સારામાં સારી નોકરી કરી શકો. એટલે નોકરી તમને નોકરી નોકરી મળે, નોકરી મળે એટલે એ તમારી પાસે બહુ મોટી સત્તા આવીને ઊભી રહે છે. દરેક વ્યવસ્થા દરેક વ્યવસ્થાની અંદર શિક્ષણ જરૂરી છે. એટલે દરેક લોકો માતા માતાઓ વાલીઓ બધા જ છે, પણ શિક્ષણ વગર કોઈ ઉદ્ધાર છે નથી. આપણી સંસ્કૃતિ છે, આપણી આદિવાસીની સંસ્કૃતિ છે. કેટલાક નેતાઓ એવું કહે છે કે ભાઈ અમે આદિવાસી છે, આદિવાસી તો છે જ, આપણે આપણે પ્રકૃતિના પૂજક છે, આપણે પ્રકૃતિના પૂજક છે. પણ કોઈ કહે છે બારિયા ધાલા બારિયા પછી કોઈ ભાલા તે કામ છું, એ આપણો પ્રકૃતિનું આપણો પૂજકનું હથિયાર છે.
પણ આજના યુગની અંદર કલમ કલમ વગર કોઈ ઉદ્ધાર છે નથી. એટલે બધા જ વાલી મિત્રોને બધાને હું કહેવા માંગુ છું કે જે લોકો ખોટા માર્ગે ખોટી ખોટી દિશા આપે છે આપણે કે ભાઈ આ છે, તે છે, ફલાણું છે, ઢીકણું છે, પણ શિક્ષણ વગર કોઈ ઉદ્ધાર નથી. એટલે દરેક લોકો, દરેક વાલી મિત્રો, અહીંયા બેઠેલા બધા જ લોકોને આ લાગુ પડે છે. એટલે પાવરમાં હોય, સત્તામાં હોય તો શિક્ષણ જરૂરી છે. એટલે અહીંયા બેઠેલા તમામ બધા નો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારી વાત હું પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.